મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ગીતા ચોક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જર્જરિત બનેલ ઋષભદેવ બિલ્ડિંગનું રિપેરિંગ કામ ચાલતું હતું. આ દરમિયાન ઋષભદેવ ફ્લેટનો મુખ્ય દાદર અચાનક ધરાશયી થઈ તૂટી પડતા સ્થાનિકોના જીવ પડીકે બંધાયા હતા. બનાવના પગલે આસપાસના લોકોએ દોડી આવી મહાનગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો બીજી તરફ પૂર્વ ડેપ્યુટી મેયર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ તરફ ફ્લેટના બીજા માળનો દાદર ધરાશયી થતાં ઉપરના માળે પંદરથી વધુ લોકો ફસાયા હતા. ત્યારે પાલિકાના ફાયર ફાઇટરોએ ભારે જહેમત સાથે મહિલાઓ અને બાળકો સહિત તમામ લોકોને રેસ્ક્યુ કરી સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં સર્જાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
છે. સ્થાનિક દ્વારા જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ અને માનનીય ડેપ્યુટી કમિશનરશ્રીને તમામ વિભાગને જાણ કરી અને તાત્કાલિક અહીંથી ઋષભદેવ ફ્લેટમાં જે લોકો ઉપર હતા તેમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતાર્યા છે. ભગવાનના આશીર્વાદથી કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી, એટલું સારું છે. એટલે અત્યારે તમામ ફાયરની ટીમે રેસ્ક્યુ કરી અને તમામ જેટલા રહેવાસીઓ હતા તેમને નીચે ઉતારી દીધા છે અને આગળની કાર્યવાહી ફાયર વિભાગ કરવા.